તો મિત્રો, આજે હું તમારા માટે કંઈક ખૂબ જ ટ્રેન્ડિંગ અને નવો કલેક્શન લઈને આવી છું, કેમ કે વેડિંગ સિઝન વેડિંગ સિઝન સાંભળી સાંભળીને હવે બોર થઈ ગયા છે. વેડિંગ સિઝન એમ પણ હવે પતવા આવી છે, કેમ કે વેકેશન્સ બચ્ચાના પૂરા થઈ ગયા છે, બાળકોના વેકેશન્સ હવે પૂરા થઈ ગયા છે, એટલે વેડિંગ સિઝન સમજો કે એન્ડ પર છે ને પતી ગઈ છે. તો આપણી પાસે આજે ઘણા બધા એવા કલેક્શન છે જે કે પાર્ટી વેર કહી શકો છો તમે, રેગ્યુલર વેર કહી શકો છો, થોડુંક હેવી પહેરવાના શોખીન હોવ તો એ બધા આર્ટિકલ્સ તમને જોવા મળવાના છે. અને એ પણ કયા સેક્શનમાં ડ્રેસ છે, કુર્તી છે, શું છે એ સસ્પેન્સ હું અત્યારે નથી ખોલતી, કેમ કે એ વસ્તુ જોવા માટે અને બધી ડિટેલ્સ જાણવા માટે મારી સાથે તમારે વિડીયોમાં તો જોડાયેલું રહેવું પડશે. તો મિત્રો, હું આજે ખોવાઈ ગઈ છું આ કલેક્શનમાં, કેમ કે આ કલેક્શન છે જેવું. વિચારો છો ને કે મેડમ ક્યાં ગયા? અરે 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 અરે, હું અહીં રહી યાર, કેમ કે આજનું જે કલેક્શન છે એટલું સુંદર છે ને કે હું એમાં કહેવાય ને એકદમ ખરેખર ખોવાઈ ગઈ હતી, કેમ કે વેડિંગ સિઝનનું ક્યારથી કોન્સેપ્ટ લઈ લઈને લઈ લઈને હવે થાકી ગયા છે. અને હવે જે આપણી પાસે કલેક્શન આવ્યું છે એ છે પાર્ટી વેર, ડેલી વેર ડ્રેસીસનું, થ્રી પીસ ડ્રેસીસનું કલેક્શન ઘણું બધું હું તમારા માટે લઈને આવી છું. અને હા, આ વીડિયો મેન્યુફેક્ચરર પ્રાઇસમાં તમને આપે તો છે આવા બધા આર્ટિકલ્સ, લેકિન આ કોઈ પણ રિટેલર માટે નથી, કેમ કે ઓછામાં ઓછા પચીસ હજારનું તમને અહીંયાથી બલ્ક પરચેસિંગ કરવી પડશે, જેમાં તમે જોઈ શકો છો આ ટાઈપના ચાર ડ્રેસીસ, છ ડ્રેસીસના તમને આ ટાઈપના કે બંચ મળી જવાના છે. તો તમને આ ટાઈપનું આખું બંચ જ મળશે. આપણી પાસે રીસેલિંગ અવેલેબલ નથી, તો આ ખાલી બિઝનેસ પર્પઝ માટે છે. જો તમે નાનું બિઝનેસ પણ કરતા હો તો પણ અજમેરા કોઈ દિવસ કોઈની સાથે કહેવાય ને કે ભેદભાવ નથી કરતું. અમુક બ્રાન્ડ હોય છે ને કે જે નાના જે રીસેલર્સ હોય છે કે નાના જે હોલસેલર હોય છે એ લોકોને નથી આપતા માલ, પણ અજમેરા કોઈ જાતનું પણ તમારી સાથે ભેદભાવ કરવાનું નથી. તમે ફેરી પણ કરતા હો તો પણ તમને જો નાના અમાઉન્ટથી જોઈતું હોય ને તો પણ બધું જ માલ તમને અહીંયા મળી જવાનું છે. ઘણા બધા આર્ટિકલ્સ તમને અહીંયા મળી જવાના છે. આ બધા આર્ટિકલ્સ કંઈક ને કંઈક નવી પેટર્ન, નવી ડિઝાઇન અને નવા મટીરિયલ સાથે છે. તો તમે જોઈ શકો છો આ ફર્સ્ટ જે આર્ટિકલ છે ખૂબ જ સુંદર, કલરફુલ, અને આ ટાઈપનું કલેક્શન જ્યારે હોય ને તો ખૂબ જ સુંદર. તમે જ્યાં જાઓ ને ત્યાં પહેરવાનું પસંદ કરો ને તો તમે કરી શકો છો, જ્યાં જાઓ ત્યાં પહેરી શકો છો, કેમ કે આ કોઈ થીમ વાઇઝ નથી કે આ પર્ટિક્યુલર જગ્યાએ તમારે પહેરવાનું છે. એની સાથે સાથે તમને આ ટાઈપનો દુપટ્ટો મળી જવાનો છે અને ખૂબ જ સુંદર પેન્ટ ડિઝાઇનમાં તમને બધામાં બોટમ મળી જવાની છે. સ્લીવ પેટર્નની વાત કરીએ તો સ્લીવ પણ ઘણી સુંદર આપવામાં આવી છે. નેકમાં તમે જોઈ શકો છો ખૂબ જ સારી ડિટેલિંગ આપી છે, એટલે આ કહેવાય ને ખૂબ જ ક્લાસી કલેક્શન છે. એના પછી આપણે જઈએ તો બ્લેક એન્ડ વ્હાઇટમાં અમારી પાસે હજી એક આર્ટિકલ છે જે તમે જોઈ શકો છો. કહેવાય ને કે ફોરેવર ટાઈપ એક હોય, આ ટાઈપનું બધાના ઘરે એક કલેક્શનમાં એક તો ડ્રેસ હશે જ, કેમ કે મને ખબર છે આ ચોઈસ કોઈ દિવસ કહેવાય ને આ પેટર્ન કોઈ દિવસ જૂની નથી થતી, એટલે આ ટાઈપનું તમારી પાસે એક તો ડ્રેસ હશે જ. પણ આ જે વસ્તુ છે એ તદ્દન જુદી છે, ડિફરન્ટ છે, ખૂબ જ ટ્રેન્ડિંગ છે, કેમ કે આની સ્પેશિયાલિટી જે છે આના નેક પેટર્નમાં છે. નેક પેટર્ન આની ખૂબ જ સુંદર આપવામાં આવી છે. એની સાથે સાથે તમે જોઈ શકો છો અહીંયા ખૂબ જ સારું કટવર્ક તરીકેનું નેટનું તમને અહીંયા પેલું પેચ આપવામાં આવ્યું છે, તો આ ખૂબ જ સુંદર લાગે છે. એના સિવાય તમને અહીંયા મળી જવાનું છે ખૂબ જ સુંદર એક ચિકનકારી ટાઈપનું તમને ડ્રેસ જોવા મળી જવાનું છે, જેનું કલર તો તમે જોઈ જ શકો છો. આ ટાઈપના કલેક્શનમાં તમને બધા લાઇટ કલર જ જોવા મળવાના છે અને એની સાથે પણ તમને દુપટ્ટા મળી જવાના છે. આ બધા થ્રી પીસ આપણી પાસે અવેલેબલ છે, જેમાં તમને બોટમ અને દુપટ્ટો બંને મળી જવાનું છે.
એના પછી આપણે જઈએ તો તમને થોડું કહેવાય ને કે બનારસી કોન્સેપ્ટ પર જો આ ડ્રેસ બતાવું તો આમાં તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર પ્રિન્ટ છે અને એની સાથે તમને જે દુપટ્ટો આપવામાં આવે છે, ખૂબ જ પેલું કહેવાય ને કોન્સેપ્ટ હોય છે જે ટ્રેડિશનલનું, એના ઉપર તમને મળી જવાનું છે. સાથે સાથે તમને સ્લીવ પણ ખૂબ જ સુંદર મળી જવાની છે. એની સાથે ઘણા બધા કલેક્શન આપણી પાસે અત્યારે અવેલેબલ છે, જેમાં સ્પેશિયલી નેક પેટર્નના લીધે આ કલેક્શન તમારા માટે હું લઈને આવી છું, કેમ કે આ ટાઈપના ડ્રેસીસ ઘણા ઓછા જોવા મળતા હોય છે. તો તમે જોઈ શકો છો, આની જે ડિટેલિંગ છે એની સાથે સાથે આમાં તમને વચ્ચે વચ્ચે એક શાઇન જોવા મળે છે. આ તમને નાના જે ડાયમંડ્સ હોય છે એ તમને જોવા મળી જવાના છે. એની સાથે સાથે તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સારું ફ્લાવર પ્રિન્ટ આમાં તમને મળી જવાનું છે. અને પ્રાઇસની વાત કરીએ તો ખાલી ને ખાલી તમને એકસો વીસ રૂપિયાની સ્ટાર્ટિંગ કાઉન્ટર પ્રાઇસથી અહીંયા મળી જવાના છે આર્ટિકલ. ઘણા બધા આ ટાઈપના પણ તમને મળી જવાના છે. તો તમારી જેટલી કહેવાય ને રેન્જ હોય, તમે જેટલા રોકાણ કરી શકો છો અથવા જેટલું તમારું સેલિંગ હોય, તમારા કસ્ટમર હોય, એ હિસાબે તમે અહીંયાથી પર્ચેસિંગ કરી શકો છો. એના પછી હું તમને બતાવું તો આ ટાઈપનું કલેક્શન પણ તમને મળી જવાનું છે. બધું જ મટીરિયલ, ડિટેલિંગ્સ, આના બટન્સ તમે જોઈ શકો છો, ખૂબ જ કહેવાય ને પ્રીમિયમ કલેક્શન છે આપણી પાસે. અને એના પછી હું તમને હજી એક ડ્રેસ બતાવવા જઈ રહેલી છું. આ ટાઈપનું કલેક્શન છે. આ તમને રાઉન્ડ ફ્રોક ડિઝાઇનમાં મળી જવાનું છે, પણ બોટમ સાથે. અને એની સાથે આપણને મળી જવાનું છે આ રીતનું ખૂબ જ સુંદર એક દુપટ્ટો પણ મળી જવાનો છે. તમે જોઈ શકો છો, આ આખું રાઉન્ડ પેટર્નમાં છે. એની ડિટેલિંગ જો તો આના પર પણ તમને ફ્લાવર મળી જવાના છે. એની સાથે તમે જુઓ તો બોર્ડર ખૂબ જ સારી ફિનિશિંગ સાથે આપવામાં આવી છે. આ એક અનારકલી ટાઈપનું કહેવાય ને એ ટાઈપનું કોન્સેપ્ટ છે. અને નેક પેટર્ન જો, નેક પેટર્ન ખૂબ જ સુંદર છે. તો આ ટાઈપના ઘણા બધા આર્ટિકલ્સ આવી ગયા છે. કેટલું બધું વિડીયોમાં જોશો અને ક્યાં સુધી ઘર બેઠા જોશો? એટલે આ ટાઈપનું વધારે કલેક્શન જોવા માટે આજે જ અજમેરા ફેશન વિઝિટ કરો.